ચલો ગબ્બરજી, હા નરેશ બુઆજી, ચલો પેકેટ બધા રેડી છે હો? લાગતું નહીં રેડી. હા હાલો, પીવે ઠાકોરજીની ચાય,
ચાય
એ મોજમાં આવી જાય, જો એક વાર પી જાય
મોજમાં આવી જાય. જો એક વાર પી જાય
તો બીજી વાર લેવા આવી જાય.
તો બીજી વાર લેવા આવી જાય.
હે હા, તો ઉઠો
જાગો
અને શ્રી ઠાકોરજીની ચા માગો.
બાપો બાપો,
મારા સદારામ બાપો કહેતા
કે હાચી બાવતર તમારી માં
એટલે પીવો
ઠાકોરજીની ચા.
હા વાહ મારી શ્રી ઠાકોરજી ચા.
જય માતાજી, મારી મારી હમ બૂમ બૂમ.
એક ભાઈ વાતાભાઈ, મારી ફરમાઈશ છે, થોડો મરચાનો હમણાં ડાયલોગ આપો ને, એક ખાલી નાનો મરચું આપજો અમને હાથમાં. વાતાભાઈના મજબૂત ડાયલોગ લાયા છે વાતાભાઈ, જો મજબૂત ડાયલોગ છે મરચામાં.
વાઘુભા, આ તો બાબારીના પરચા, વાપરો શ્રી ઠાકોરજીના મરચા.
હા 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 હા, ખૂબ સરસ વાતાભાઈ, thank you thank you thank you. હા
વાઘુભા, શરીરમાં આવતો હોય વા તો પીવો શ્રી ઠાકોરજીની ચા.
હા,
હા, જેને ગુસ્સો આવતો હોય ઠોકો, બરોબર નો વાંધો, ઠોકો.
વાઘુભા, શરીરમાં થાય કળતર તો દૂધમાં નાસીને પીવો શ્રી ઠાકોરજીની હળદર.
આભા કરતર હળદર બરતર, જેને થાય બરતર બરતર બરતર, આગળ આવડતું નહીં કરતર.
બાપો બાપો,
અરે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી.
એજન્સી લીધી થઈ જાય એનું વળતર.
બર્તન ને બર્તન. જય માતાજી. શ્રવણજી, અર્જુનજી અને ગબ્બરજી, મારી મારી છોકરાને પબ્લિક ની વાતો જ નહીં થઈ યાર. આ કેટલી પબ્લિક હતો જોઈને ખડી ગયું. જય માતાજી. બાઉન્સર નોકરી તો કરવી પડે ને, ખોટું ના લગાડતા, પૂછતું કઈ ભૂઈ નાખતા ના મનો. આ અમારા વાતાભાઈ વિલેજ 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 કા વિલેજ ભાઈ ટીમ હવે તમને મનોરંજન કરાવીએ. ઉભા રહેજો, બસમાં ઉતરી જાય, બારો બારો તો ભૂલી જાઓ. જય માતાજી. હેલો, જય માતા. આવી જાઓ, ઉતરો ઉતરો. જમ ના હો સજા ઉતરો. એ બાઈક વાળા તૈના ભાઈ, હે ટ્રેક્ટર.
હા, બધા આવી જજો. ચલો, આવી જાઓ. એ જય માતાજી.
આઈ આઈ.
એ આવો અને કોમેડી કરો થોડી વાહતાજી.
ઉતરી ગયું હવે.
આબરૂ કાઢી. હલવા વાઘુબા ચલ ઘટ્યો ર્યા. એનું માની જવાન, એનું થોડું મને લાવવા મજા આવે એટલે. માની જવાન. હાલો, વાહ તો ભાઈ અમારા મોજ કરાવશે. જય માતાજી.
પરખાભાઈ ડેલીગઢ પધારો, સ્વાગત છે.
હાલ વાઘુબા હારું બે જણા તાળી પાડજો. બસ બસ, ખૂબ થઈ ગયા, આટલી તો ખૂબ થઈ ગઈ.
બે જણા જ પડે, વધારે ના.
ના પર એમ ના પર તાલ્યો તાલ્યો પારો બૂમો પારો. આ મોજા ભાઈ, તમે ખાલી જોવા જ આયા છો. બૂમ થોડી બૂમો પારોમાં ભાઈ. આવા તમે વાતો ભાઈને મોજ કરાવો.
ચેતન, તું વાઘુબાન પાડ.
ઓલે જેડી સોટ ને છૂટી તો.